પેટી ગાડીમાં હરખો બેઠો રે હો દરિયા લાલા. હરખા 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 કે હરખા તારી બોલી મને કાગડા જેવી લાગે, કે હરખા તારી બોલી મને કાળી મસ લાગે, કે હરખા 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 તારી બોલી મને કાગડા જેવી લાગે. હો ભાઈ હો, બંધ કરો. અગિયારમી તિથિ નિમિત્તે આવા સરસ મજાના ભજન સતવાણી. એટલે ભાઈ પગ થાચા તમે તો
આવું ન કરાય, બધા હોભળે.
આ એક તો આજુ એક કે આવી સરસ મજાની અગિયારમી તિથિ નિમિત્તે શું કહેવાય એ ટ્રેન્ડિંગ,
રાહુલ તો રાહુલ હમ
એટલે ઓલું જીવ છે ટ્રેન્ડિંગમાં.
આપણે રાહુલ લે રહો
ऐसे તુમ કર દે જરા.
હા,
જા.
કે એસે તુમ કર દે જરા રિશ્તા ખતમ કર દયા હો બેદર્દયા યાર બેદર્દયા હો બેદર્દયા. હરખા તારે જાવું તું આયો ચમ, હરખા તારે જાવું તું આયો ચમ, અગર તુમ દેખ જરા રિશ્તા ખતમ કર દયા હો બેદર્દયા યાર બેદર્દયા હો બેદર્દયા હો બેદર્દયા. તારે જાવું તું તો આયો ચમ, તારે જાવું તું તો આયો ચમ, અગર તુમ દેખ જરા રિશ્તા ખતમ કર દયા હો બેદર્દયા યાર બેદર્દયા હો બેદર્દયા હો. રાજસ્થાનની વાત કહું હવે કોઈ ગીત બીજા બેહરાવો નહીં. બોલ્યો શું છે કે પાંચ દિવસથી હરેક પ્રોગ્રામ છે ને તે હું ગમનભાઈ બાબુભાઈ બધા અમેરિકાથી ખાલી આયા.
ભરોસો ઘણો વળ્યો.
હવે બીજા ભાઈ કોમ બોલી ને મારો
હું પર મેં આયો કનેડા.
હવે આ ફોન તો આવ્યો તો
તો અત્યારે બે થોડે બે
હું કીધું બોલ્યો થોડો પગ છૂટો કરો પો.
હોય તો રેતમાં હેડીને આયા છો ને,
હવે બોલ્યો
તો આપણા હરખાબાની મજા કરાય, લોટા ફોટા ભોળો કર્યો. તો હવે પકડ બધું. તો હવે હરખાબાઈ મજા કરાઈ અને હવે
શું
તો હરખાબાની હવે અગિયાર તિથિ પટી અને આપણે હવે તિથિનું આપણે હાલ છે પેથા
નથી હાલવાનું, કાળું ને હાલવાનું, તમે વી રહી દો ઘડી ઘડી.
શું થેટે જાય ને થોડા મગજમાં ગરમ થવા પેટ. તો હવે
હાય
એક ગીત ગાઓ ભાઈ, ગીત ગાઓ બધા.
પેથાલાની આયા છે, પેથાલાની એન્ટ્રી કરા અને ગીત ગાવા.
ગ્લાસ મોડાઈ ગયા મોટા.
હવે
હા, ચાલુ કરો હેડો.
હરખા એ ડોશી, આહા બાજી રે, આહા ઓહો આહે આહા વાહ એ
ઓહો. ઓહો. એ બંધ કર, બંધ કર, હરખાની ડૂસી તરફડે લે, એ બંધ કર તું.
આ મોટું સિપાહી થઈ ગયો.
અલ્યા નથી જાવ, હું ના પાડતો તો આવું મત ગાય લ્યા.
ગામના ડોક્ટર બોલા ઇન્જેક્શન ટેકા.
ઇન્જેક્શન છે ટેકા હવે હવે બે ભંસી દે.
એ
ભાઈ મોટે મોડે આવ્યો, મોટે મોડે
Hello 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 hello.
હા બોલો.
અલા માઇકમાં બોલો રા ભૂડું.
હું કીધું ફોન આવ્યો.
ના ના,
તમે ઘડી ઘડી વી રહી દો શું?
આમ તો મારી એન્ટ્રી વગાડવામાં આવી નથી એટલે મને ભારે ખોટું લાગ્યું હે.
એ ઘરના પ્રસંગ દે રહેવા દે તો.
એવો તોય પણ હું મારા બે વાણીનો લાભ આપી દઉં છું.
હવે
એ એ પોચ પચીસ ના ઝઘડામાં હરખો ખોવાયો કચરામ. અરે રે પોચ પચીસ ના ઝઘડામાં હરખો
વાહ ઢોલી વાહ.
લાયરો ડ્રમ આગળ લાયરો, ડ્રમ આગળ લાયરો.
ખોવાયો કચરામાં. પોચ પચીસ ના ઝઘડામાં.
એ એ હરખો ગા, તારી ગાય થઈ ગયો ભાઈ, મને ખબર છે તો પૈસા રીતે એમ કરે.
પૈસા ને ભજન ને લાઈન પકડો, કલાકાર છું કલાકાર.
અમે થોડા કોઈ પત્રકાર હોય
આ લાઈન પકડવી પડે.
આટલું ગામ પચાસ વધારે હાલ છે.
તો તું આય તું આય ઓયાર હોય લે.
ના. હવે તમે ગાઓ, તમે તમે
એ લીલી તુવેર ઉગી તુવેર, લીલી તુવેર ઉગી તુવેર, હરકે પૂજા બારા રે રેશમી રૂમાલ વાળા. એ લીલી તુવેર ઉગી તુવેર, લીલી તુવેર ઉગી તુવેર, હરકે પૂજા બારા રે રેશમી રૂમાલ વાળા.
બાપો બાપો. એ એ આખો મરી ગયો હવે ચો ભારા બોધે હોય જ તો
મરી ગયો. પૈસા તો પૂરા આપજો, પૈસા પૂરા રેડી ગયા ને એમ તો.
ના રેડી ગયો હો.
પચાસ પૂરા મત હાલ દો, ચાળી હાલ દો.
વેઠ વાળી ને
લાવો તો હું એક એન્ટ્રી કરાવું ભઈ.
એટલે નથી કરાવી, રેવા દે. કરાવો કીધું હવે બરાબર. પેથો નહીં
કલાકાર તો મોટા, આનું નામ શું?
પેથો પેથો.
હા પેથો. આમ તો અમારા લોક લાડીલા.
હમો.
હાલ બો અલ્યા.
તો હવે આપણે પેથીને આમ તો અમે અમારા ભેગો એટલે પેથો પેથો કરો, પ્રેમ હતો પ્રેમ.
પ્રેમ
અને હવે પેથીને હવે ટ્રેન્ડિંગમાં રેપ ને હેડે દેશ વિદેશમાં, અને આપણે એનો રાગ કોપી કરે ને હરખા બાના હાથમાં શાંતિ મળે એવો કોપ કરે.
આત્માને શાંતિ મળી જોઈએ, પછી આત્મા ટોપો ખાઈને મરી જાય એવું ના થાય હો.
હા
હોય
તો હવે હરખા બાને આપણે એન્ટ્રી વગાડશો. હવે બાદો પાદે બાદો પાદે બાદો પાદે બાદો પા ખીચડી ગાદી ખીચડી ગાદી છોકરો ખાય ખીચડી ગાદી, હરખા તારી ખીચડી ગાદી ખીચડી ખાય ખીચડી ગાદી, છોકરો ખાય ખીચડી ગાદી ખીચડી ગાદી.
હવે તો આયરો ખીચડી બગડી દે એના પહેલા ને હરખા બે તો કરી મોરી ભમેરા એન્ટ્રી બગાડી બી કારની બગાડ એન્ટ્રી બગાડ તો
આ તો શું અમારે યાન એટલે બે લાઈન ગાવી પડી તો રાગ રે હોય.
ના એન્ટ્રી કરાવો ભી હવે.
તો હવે અમારા પેથાલા આવશે.
એન્ટ્રી કરાવો બી લ્યા, તમે વી રહી છો તો ઘડી ઘડી માં કૂરો લ્યા, એન્ટ્રી વગાડો.
હા
એટલે એ એ એ મોરે મોરે ફરેરો તો બંધ કર ને ભાઈ, પટી ગયું.
એ પડી પડી
ઓમ ના તો ઓમ ના જલશે ભાઈ.
ટ્રેક્ટર ની ખેંચો આપો.
ના ના ઓલો રોડ રોડ આવે ને માથે
મને ગમ્યું હો ભાઈ, કોઈના ગાથડા ના કરવા હો.
અવાજ તો આવે હે ને?
ભોગળી પીંદો ને ધ્યાન ના કે પાડો રે કેમ રાખશે એવું છે એમ.
ના, એ તો વહેલો બંધ હોય. અમારા હરખાબાના ગગનના નિમિત્તે અહીં હલ્દીનો પ્રોગ્રામ રાખ્યો હોય.
એટલે હમણાં પાછો રે એટલે હોપારા.
એ એ હલ્દીનો પ્રોગ્રામ નથી.